દે પેલો હતો.
કેટલી વાર ઘટી ગઈ છે?
અહીંયા આટલા માટે છે, જો નમો. એ જો આ મને વાયરનો પણ જવું પડે ને બધું.
પેલી સાઈડમાં ફોન કર્યું ને યાર.
છે ને.
ડેન્ડવાળ.
છે. શું છે?
મોટર નીચે ભરાઈ ગયો. આ મોટર હટે કર.
મોટર નહીં તો બરાબર.
હું કરું? આ વાયર છે.
આવ્યો.
બરોબર. હવે તમે કઈ ના કરો. હટી હટી છોડો.
દેખાતો નહીં.
છે પેલા ખૂણામાં દેખાય છે.
જો અહીં પૂરેલું છે, જો અહીં જો લઈને આવ્યા હતા યાદ કરાવેલા હતા.
પાછો મોટરમાં જતો રહ્યો. આ મોટરનો હટાવો પાછો. આવો આવો આવો. ચાલે.
કાઢ લો બાર.
કાઢો, બહાર કાઢો. નિકાલ હું ગયું.
દે પેલો હતો.
કેટલી વાર ઘટી ગઈ છે?
એક બીજો ફોન આવ્યો વેઇટિંગ.
દોસ્તો, આ દાહોદ રોડ પર મધુરમ સોસાયટી છે, ત્યાં ડેન્ડુ સાપ પડેલો હતો પાણીમાં, ટાંકીમાં હતો અંદર. આ ટાંકીમાંથી એને બહાર કાઢી લીધો છે. હવે એને પેક કરી એની અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરીશું.
એ ટાંકી બંધ કરી દે.
ઘણો ટાઈટ કરી દે હે.
હોશિયાર જબર લાગે હે.
તો ડેન્ટવાળો એટલે ખતરનાક આવે તમારે.
જવાનું નથી કરતો પણ.
કંઈક પૂઠા જેવું છે.
પેલું રીજો.
હવે હાલો.
હમણાં તમારે લઈ જવા તો લઈ જવા.
બરાબર. આ ચીકટ કિલબેક સ્નેક જે આ મધુરમ સોસાયટીમાં નીકળ્યો હતો, એને આપણે પેક કરી લીધો છે. આ સાપમાં ઝેર હોતું નથી, આ બિનઝેરી સાપ છે. પણ આ રીતનો સાપ કરડે તો આપણે ટીટીનું અંગીશન તો મુકાડવું જરૂરી છે. એનું કારણ કેમ છે કે આ સાપ આખો દિવસ ગંદકીમાં જ રહે છે, પાણીમાં રહે છે, ગટરમાં રહે છે, નાળામાં રહે છે, એટલે આના મોઢામાં બેક્ટેરિયા તો હોય. એટલે આ રીતનો સાપ જો બાઇટ કરે તો બીજું તો માણસને કશું થવાનું નથી, પણ એના શરીરમાં કઈ બી ઇન્ફેક્શન થઈ શકે છે, કેમ કે બેક્ટેરિયા જ હોય છે એના મોઢામાં. એટલે આપણે ટીટીનું છેલ્લું અંગીશન તો મુકાડવું જરૂરી જ છે. એને આપણે ખુલ્લામાં રિલીઝ કરીશું.